ગુજરાત સુવર્ણકાર સેતુ કમીટી રાજકોટ કમીટી દ્વારા શનીવારના રોજ ઉના ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોની ભાઈઓએ હાજરી આપી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ ઉના ખાતેની મીટિંગમાં ઉનાની આજુબાજુમાં રહેતા તમામ સોનીકામના વ્યવસાય કરતા ભાઈઓ હાજર રહ્યા હતા અને નિલેશભાઈ લુંભાણી દ્વારા સોનીના ધંધામાં વેપારીઓને પડતી મુશ્કેલીનો ઉકેલ તુરંત જ ત્યાં કરી આપવામાં આવ્યો હતો.
આજની જે મિટિંગ છે એ ખાસ કરીને આપણા સુવર્ણકાર ભાઈઓ જે છે એને ચોરિયા માલના પ્રશ્ને જે હાલાકી પડે છે અને તંત્ર દ્વારા જે પરેશાનીની હેરાનગતિ થાય છે અને મૂળ કાયદાની જાણકારીના અભાવના હિસાબે આપણે ઘણી વખત વધારે પડતી પણ ચિંતા અને પરેશાની ભોગવવા પડી છે. અને એ માટે ખાસ કરીને રાજકોટથી શ્રી નિલેશભાઈ લુંભાણી અને તેમના સાથી સભ્યો અને સુરતથી જે આપણી ટીમ આવી છે એને અમે ખાસ આમંત્રણ આપી અને આ બાબતે અમને યોગ્ય માર્ગદર્શન મળે અને ભવિષ્યમાં કોઈ પણ આવી પરિસ્થિતિ ઊભી થાય તો તેમનો અમને સહકાર મળે એ માટે અમે આ મિટિંગ બોલાવી છે. અને આ મિટિંગમાં <clears throat> અમે આજુબાજુમાં દરેક વિસ્તારમાં ખાસ કરીને દીવ, નવા બંદર, ગઢડા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં આપણા ભાઈઓ રહેતા હોય એ બધાને ખાસ આમંત્રિત કરે છે અને આશરે બસોથી અઢીસો સભ્યો આવવાના છે. અને વિશેષ અમારા આમંત્રણનો છે નિલેશભાઈ લુંભાણીએ સ્વીકાર કર્યો છે એ બાબતે અમે એમના ખાસ આભારી છે.
આ મિટિંગમાં સુવર્ણકાર સેતુની કમિટી મેમ્બર તેમજ સુરત ખાતેથી આર સેવન ન્યૂઝના તુષારભાઈ, મનોજભાઈ અને સુરત સુવર્ણકારના મેમ્બર કેતનભાઈ હાજર રહ્યા હતા.
આજની મિટિંગમાં લુંબાણીભાઈ એની ટીમ સાથે આવેલા છે કે જેથી કરીને આ જે તકલીફ પડે છે ચોરિયા માલની રિકવરી, આ તે પોલીસ ખાતાની કનડગત, તો એનું નામ સાંભળ્યું અમે અને અમે મિટિંગનું આયોજન કર્યું. જુનાગઢ હતી ત્યારથી જ અમે નક્કી કર્યું કે આપણે આ કરવું છે. આજુબાજુના ગામમાંથી બધા સુવર્ણકાર ભાઈઓને બોલાવ્યા છે. નવ સાડા નવ આવશે, બસો અઢીસો માણસ થશે અને એમની પાસેથી જે માર્ગદર્શન મળશે એ અમને ચોક્કસ મળશે એની અમને ખાતરી છે. અને આટલો ભાઈ
કયા પ્રકાર કયા પ્રકારની તમારી માંગણી છે?
અમારી માગણી એ છે કે જે આ સુવર્ણ જે પણ જાણે અજાણે ચોરીનો માલ લેતા હોય અને એ પછી જે ખાતાકીય પરેશાની થાય છે એની વાત જ જવા દ્યો કે નાનો કાચો પોચો માણસ હોય ને તો એ હેરાન થઈ જાય. એટલે એને માટે થઈને અમે સાંભળ્યું ભાઈનું નામ કે આ કંઈક આમાં કરી શકે એમ છે અને કરે જ છે, એ સો ટકા અમને ખાતરી છે. એટલે એને માટે થઈને અમે આયોજન કર્યું છે અને દરેક સભ્યો અમારા ભાઈ સુવર્ણકાર ભાઈઓના પણ હાજર છે અને બધાએ આમાં સક્રિય ભાગ લઈ અને આ કાર્યને સફળ બનાવવા હેતુ.
ખાસ કરીને તમે સોની સમાજને શું સંદેશો દેવા માંગો છો?
સોની સમાજને એ જ કે જે કંઈ પણ આ માહિતી આપણને મળે, માર્ગદર્શન મળે, એને રીતભાત અનુસાર જો બધા ચાલે, કંઈ પણ તકલીફ પડે તો એ લોકો ઊભા જ છે, એને કીધું. પણ આપણને જે આજે સમજાવે એ બરોબર મગજમાં સમજી અને જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ આપે એ આપણે વસાવવા એ પ્રમાણે કરવું તો હું માનું છું કે ભવિષ્યમાં કોઈ સુવર્ણકારને વાંધો આવશે નહીં.